Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ તાલુકાના લાલમાંડવા પ્રાથમિક શાળામાં ધોરણ નવનો વર્ગ શરૂ ન થતા વાલીઓનો હોબાળો. કપડવંજ તાલુકાની લાલમાંડવા પ્રાથમિક શાળામાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો. શાળાને ધોરણ નવનો વર્ગ શરૂ કરવાની મંજૂરી મળી હોવા છતાં તે શરૂ કરવામાં આવ્યો નથી, જેના કારણે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે કપડવંજ તાલુકાની અન્ય ચાર શાળાઓમાં મંજૂરી મળ્યા બાદ તરત જ ધોરણ નવનો અભ્યાસ શરૂ થઈ ગયો છે, પરંતુ લાલમાંડવા શાળામાં શિક્ષક હાજર ન થવાને કારણે આ સમસ્યા સર્જાઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓનો મુખ્ય મુદ્દો એ પણ છે કે નજીકની અન્ય શાળા ત્રણ કિલોમીટર દૂર હોવાથી અવરજવરમાં ભારે તકલીફ પડે છે. સ્થાનિક વાલીઓ અને વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે વહેલી તકે ધોરણ નવનો વર્ગ શરૂ કરવામાં આવે. આ મામલે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. આ વિરોધના કારણે શાળામાં તંગ વાતાવરણ જોવા મળ્યું હતું.
શું નામ છે બેટા?
મારું નામ મહેકબાનુ કુતબુદ્દીન કાજી છે. અ, અહીંયા લાલમાંડવામાં પાંચ તારીખે સ્કૂલની મંજૂરી માંગી હતી. પાંચ તારીખે ઉપર ડીઓએ આમ કહી દીધું કે હા, પાંચ તારીખે તમારી સ્કૂલ અહીંયા આવી જશે. આ- આજે ત્રેવીસ તારીખ થઈ, પણ હજુ સુધી અમારું નવમું ક્લાસ આવ્યું નથી. અહીંયાથી અમારે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. ત્યાં રસ્તો એવો છે કે ત્યાં એકલી છોકરીઓને જવા નહીં દેવાય. અને કયા કૂતરાને એવું હોય તો કે અમે કેવી રીતે જઈએ? એટલે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું એ સારી વાત છે ને છોકરીઓ અક- એકલી છે. અમારા પપ્પા અને વાલીઓ અમારી મજૂરી કરે છે, અમને મૂકવા તો આવી શકતા નથી. તો શું તમે અહીંયા નવમાની મંજૂરી માટે કઈ કરી નથી શકતા અમારા માટે? આ ગરીબ બાળકો છે, તમે ગરીબ બાળકો માટે કઈ કરો તો ખરી. પાંચ તારીખથી મંજૂરી માંગી છે, આજે ત્રેવીસ તારીખ થઈ, પણ હજુ સુધી નવમું અહીંયા આવ્યું નથી. તે માટે મારી વિનંતી છે કે તમે નવમું ધોરણ અહીંયા લાવો અને જલ્દી અમારું શિક્ષણ ચાલુ કરો, કેમ કે અમને વાંચવાનો ટાઈમ નથી મળતો. અડધી કલાક ત્યાં સિહોરે જવામાં લાગે છે, તો શું અમે વાંચીએ કયા ટાઈમે? અને પછી કે પરીક્ષામાં ટકા ઓછા આવી છે. એટલા માટે અમે કહીએ છીએ કે નવમું ધોરણ અહીંયા લાવો. અમને જવામાં તકલીફ પડે છે. ત્યાં વરસાદના કારણે કીચડ એટલું હોય છે, રસ્તો એકદમ સુમસાન છે. અમને અમારા વાલી મૂકવા પણ ના આવે, કેમ કે ત્યાં બે પોતાની મજૂરી કરતા હોય. અમને અમારા વાલી મૂકવા કેવી રીતે આવે? તે પોતાનું કરે, અમને ભણવા માટે પૈસા કમાવે કે પછી એમને મૂકવા આવે? એટલા માટે નવમાની મંજૂરી અહીંયા જોઈએ અમારે. અને જ્યાં સુધી નવમું નહીં ચાલુ થાય ત્યાં સુધી અમે કોઈ સ્કૂલમાં નહીં જઈએ અને બાળકોને પણ ભણીએ નહીં અમે. એટલા માટે અમે નવમું અહીંયા જોઈશે જ અમારે.
કેમ સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે.
સાહેબ, લાલમાંડવા ગામે માધ્યમિક શાળા મંજૂર થઈ. મ- મંજૂર થયા પછી ઓર્ડર કર્યો તારીખ પાંચ તારીખે ઓપનિંગ કરવાની, પણ આજે સુધી ત્રેવીસ તારીખ થઈ તો ઓપનિંગ કરી નથી. અમે બધી જગ્યાએ પ્રયત્ન કર્યા પણ ઓપનિંગ થયું નથી. એના માટે અમે ગામજનો, વાલીના વિ- અ, મ- વાલી- અ, વિદ્યાર્થીના વાલીઓ અને બધાથી શિક્ષણનો બહિષ્કાર કર્યો.
શું માંગણી છે?
અ, શાળા ઓપનિંગ થાય અને ચાલુ થાય, વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ મળવું જોઈએ એમ.
અમૃતભાઈ મુળાભાઈ વણકર.
આજે કેમ તાળાબંધી કરવામાં આવી?
એમ કે માધ્યમિક શાળા માટે લાલ મોડા ગામમાંથી ઘણી વખત બે હજાર એકવીસ થી શરૂઆત માગણી માટે કરેલી રાજ્ય સરકાર તરફ, પણ બે હજાર પચીસમાં એનો મંજૂરી પત્ર એટલે કે રાજ્ય સરકાર તરફથી હુકમ પત્ર પણ આવી ગયો છે, છતાં પણ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી અહીંયા ઓર્ડર મળેલ છે, છતાં પણ આજ દિવસ સુધી ઓપન થયેલું નથી. એ માટે ગામના લોકોએ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને વડીલો અને એમના વાલીઓએ આક્રોશ સાથે કે અમારે દૂર ભણવા જવાનું હોવાથી અમને એ છોકરાઓ જવા માટે તૈયાર નથી, તો એ માટે અહીંયા નવમું ધોરણ ચાલુ કરવા માટે મંજૂરી મળવા છતાં પણ ના થાય, એના માટે ગ્રામજનોનો આક્રોશ. તો જ્યાં સુધી મંજૂર ના થાય ત્યાં સુધી અમે શિક્ષણનો બહિષ્કાર કરીએ. ચાલુ જ ના થાય તો પછી અમારે અહીંયા છોકરાને ભણાવવાનો કોઈ અર્થ જ નથી. અમારે સદંતર છોકરા ભણાવવા જ નથી.
નામ છે તમારું?
પ્રજાપતિ હેમંત કુમાર.
જે આજે વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે, શું કહેશો?
આજ રોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ ના રોજ શનિવારે લાલમાંડવા પ્રાથમિક શાળામાં સવારના સ્કૂલના સમયે વાલીઓ અને વિદ્યાર્થીઓ બધા એક સાથે શાળામાં દેખાવ કર્યો, કારણ કે ધોરણ નવની મંજૂરી મળી ગયા છતાં પણ હાઈસ્કૂલ ચાલુ ન થતા તેમને પોતાના બાળકો પ્રાઇમરી સ્કૂલમાં ભણાવવા નથી એ રીતનું પ્રદર્શન કરી પોતાના વાલીઓ બાળકોને સ્કૂલમાંથી લઈ ગયા હતા.
ધોરણ આઠની મંજૂરી છે અને ધોરણ નવ ના વધારાના વર્ગની મંજૂરી મળી છે અને હજુ શિક્ષક હાજર થયા નથી, એ બાબતે આપ શું કહીશો?
એ ડીઓ કચેરી વાળા ખ્યાલ હોય, મને ખ્યાલ નથી.
કપડવંજ તાલુકાના લાલમાંડવા પ્રાથમિક શાળામાં આજે વિદ્યાર્થીઓ અને વાલીઓએ હોબાળો મચાવ્યો છે. વધુ વિગતો પ્રાપ્ત થતા લાલમાંડવા પ્રાથમિક શાળામાં પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના દિને ધોરણ નવના વર્ગની મંજૂરી મળી હતી, પરંતુ જ્યાં શિક્ષક હાજર ન થતા પોતાના વાલીઓએ વિદ્યાર્થીઓનું શિક્ષણ અને ભવિષ્ય બગાડતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશબંધી કરવામાં આવી છે.
જેને લઈને હાલ આ ચર્ચાનો મુદ્દો બન્યો છે. લાલ માંડવા પ્રાથમિક શાળા સહિત કપડવંજ તાલુકામાં અન્ય ચાર પ્રાથમિક શાળાઓને મંજૂરી મળી હતી. ત્યાં ચારે ચાર પ્રાથમિક શાળાઓમાં ધોરણ નવ ની મંજૂરી મળતા ચારે જગ્યાએ શાળાઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ કયા કારણોસર લાલ માંડવા પ્રાથમિક શાળામાં ધોરણ નવ વર્ગ શરૂ ન થતા આ એક ચર્ચાનો મુદ્દો બન્યો છે અને ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓએ પ્રવેશબંધી કરી શિક્ષણથી વંચિત રહેવા માટે નિર્ધાર કર્યો છે. હવે જોવાનું રહ્યું કે પ્રાથમિક શિક્ષણ અધિકારી આ બાબતે શું કાર્યવાહી કરે છે અને ભવિષ્યમાં બાળકોનું કેવા માટે પગલાં લે છે તે જોવાનું રહ્યું. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો Satya Vichar News.